નમસ્કાર, gujaratnewsની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, gujaratnewsની આજની વિશેષ રજૂઆતમાં વાત કરીશું મધર ઓફ બિગ-બુલ. કોઈપણ દેશ, કોઈપણ સરકારની ખરી કસોટી બજેટ પર થતી હોય છે. તેના પર દેશના નાનાથી નાના અને મોટાથી મોટા લોકોની નજર મંડાઈ રહેતી છે. બજેટમાં કેટલાક ધંધાદારોની અપેક્ષાને પાંખ લાગતી હોય છે તો કેટલાક સેક્ટરની આશા ઉપર પાણી ફેરવાઈ જતું હોય છે. આ વર્ષે લોકસભાની ચૂંટણી આવી. વર્ષ 2024-25 માટે 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને હવે 23મી જુલાઈના રોજ વર્ષ 2024-25 માટેનું પૂર્ણ કદનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારામન 23મી જુલાઈએ સાતમી વાર બજેટ રજૂ કરશે. 21મીએ સર્વપક્ષીય બેઠક મળી અને ચૂંટણી પૂર્વે ગત 5 વર્ષમાં વડાપ્રધાને અનેક વખત કહી ચૂક્યા છે કે દેશને આગામી વર્ષમાં 5 ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર બનાવવું છે. ત્રીજી ટર્મમાં ઘણા મહત્વના નિર્ણયો પણ થશે તેવું પણ તેમણે અનેક વખત કહ્યું છે. આ બજેટ આ 5 ટ્રિલિયન ડોલર તરફ દેશની ગતિ કરનારું ક્યાંક હોવું જોઈએ એવી આશા અને અપેક્ષા સૌ કોઈ સેવી રહ્યા છે. અલગ અલગ સેક્ટરોની જો વાત કરવામાં આવે, શિક્ષણ ક્ષેત્રે બજેટમાં વધારો થાય તેવી ધારણા છે, તો માળખાગત સુવિધાઓમાં પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને ખાસ તો માર્ગના નેટવર્કને વધુ મજબૂત બનાવવા માટેનું પણ વિશેષ ધ્યાન આ બજેટની અંદર હોય તો નવાઈ નહીં. શિક્ષકોની તાલીમ અને ડિજિટલ શિક્ષાને ઉત્તેજન આપવા તરફ ધ્યાન આપવામાં આવવું જોઈએ તેવી વાત છે, કારણ કે હાલ જમાનો છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અને આ એઆઈના જમાનાની અંદર ડિજિટલ શિક્ષણ પણ એટલું જ મહત્વ રાખી રહ્યું છે. આ સાથે જ્યારે વાત કરીએ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોની શાળાની સંખ્યા અને ગુણવત્તા વચ્ચે જે તફાવત છે તે ઘટે તેવી યોજનાઓ માટે પણ શિક્ષણ ક્ષેત્ર આશાવાદી છે. આ સાથે શિક્ષણ ક્ષેત્ર તો આશાવાદી છે, એની સાથે સાથે અન્ય ક્ષેત્રો પણ એટલા જ આશાવાદી છે, કારણ કે આ ગવર્મેન્ટનું ઉદ્દેશ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ મજબૂત બનાવવાનો છે, ઇન્ડિયાને ડિજિટલ ઇન્ડિયા તરફ લઈ જવા માટે વધુ વેગ આપવાનો છે. એટલે અલગ અલગ ક્ષેત્રમાં ટેલિકોમને પણ વધુ પ્રાધાન્ય મળે તો નવાઈ નહીં, સાથે સાથે ફાર્મા ઇન્ડસ્ટ્રીને પણ જો વધુ પ્રાધાન્ય મળે તો નવાઈ નહીં, કારણ કે દેશ કોરોનાની ચપેટમાંથી બહાર આવ્યો છે અને એને હજુ થોડા ઘણા વર્ષો થયા હશે અને આ વર્ષો એ કોરોનાની અંદર આપણે સૌ શીખ્યા છીએ કે માળખાગત સુવિધાની અંદર આરોગ્ય ક્ષેત્ર એ કેટલું મહત્વનું યોગદાન ભજવે છે. આ તમામ અલગ અલગ ક્ષેત્રો છે. અલગ અલગ ક્ષેત્રોની સાથે એક સૌથી મહત્વનો વર્ગ જોડાયેલો છે અને એ મહત્વનો વર્ગ છે મધ્યમ વર્ગ. મધ્યમ વર્ગની આશા અને અપેક્ષાઓ ઘણી હોય છે. એ પછી વ્યાજના દર ઓછા કરવા કે પછી ટેક્સેશનની અંદર રાહત આપવી, અલગ અલગ મુદ્દાઓ છે અને અલગ અલગ મુદ્દાઓને લઈને મધ્યમ વર્ગની આશા અને અપેક્ષાને સરકાર કેટલું માન આપે છે એ પણ આવનારા દિવસોમાં જ્યારે બજેટ રજૂ થશે એટલે ખ્યાલ આવશે. સર્વગ્રાહી, સર્વસમાવેશી બજેટ હશે, કેવી રીતે તમામ લોકોને સરકાર આવરી લેશે એ બજેટની અંદર જોવાનું રહેશે અને જે આશા અને અપેક્ષાઓ છે તેને લઈને શું માની રહ્યા છે એક્સપર્ટ. તો આવો જોઈએ અશ્વિન શાહ, જેઓ બિગ બી તરીકે ખૂબ જ પ્રચલિત છે, એમએનએમ સ્ટોક બ્રોકિંગના તેઓ બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. એમનું શું કહેવું છે કે બજેટને લઈને શું આશા અને અપેક્ષાઓ છે, સાંભળીએ.
First of all, thank you very much for having me on the channel. Always pleasure talking to you. તમે જે વાત કરી કે અત્યારે ગ્લોબલ માર્કેટની અંદર ટર્મોઇલ છે, ખાસ કરીને જે યુક્રેન વોર ચાલે છે, પછી ગ્લોબલ માર્કેટની અંદર અમેરિકાની ડેટ વધી છે, પણ એ બધાની વચ્ચે તમે ઇન્ડિયાની જે ગ્રોથ સ્ટોરી જુઓ, એ મેં પહેલાં બી કીધું હતું, ઇન્ટેક્ટ છે કે અત્યારે ઇન્ડિયા લીડર છે ગ્રોથ સ્ટોરીમાં. અને ઇન્ડિયાનો જે ટાર્ગેટ છે, આજની સરકાર જે કોઇલિશન ગવર્મેન્ટ આવી છે, ખાસ કરીને હું કહીશ કે ઇન્ડિયાના ઇતિહાસમાં જ્યારે જ્યારે બી કોઇલિશન ગવર્મેન્ટ આવી ત્યારે ઇન્ડિયન ઇકોનોમીએ સારો ગ્રોથ આપે. 2004માં અંદર જ્યારે યુપીએ 1 આવી ત્યારે 2008 પહેલાં, એટલે 4 વર્ષ તેજી ચાલેલી અને Indian growth almost 8% cross થયો હતો. તો I am very much bullish on Indian economy as well as Indian stock market. અને જે સાહેબનો ટાર્ગેટ છે કે ઇન્ડિયન ઇકોનોમી થર્ડ નંબર પર આવી જશે, એવું ચોક્કસ મને લાગી રહ્યું છે. અને એનું સૌથી મોટું કારણ છે ઇન્ડિયાનું demographic dividend. India is the youngest country in the world. More than 68% population is having an average age of 28, right? તો એનો બેનિફિટ આપણને મળવાનો જ છે. અને દરેક, મેં કીધેલું આગળ બી કે દરેક બુલ સેક્ટરની અંદર, દરેક બુલ રનની અંદર અલગ અલગ સેક્ટર ચાલતા હોય છે. જેમ કે 92માં હર્ષદ મહેતાના ટાઈમે એસીસી વગેરે ચાલ્યું હતું, પછી કેતન પારેખ ટેક બૂમ. અત્યારે આજની જે હવે તેજી ચાલુ થઈ છે અને હું કહીશ કે અત્યારનો જે આ બુલ રન ચાલુ થયો છે, this is the biggest bull run of the Indian history, Indian stock market. અને મારા ખ્યાલથી આ 10થી 15 વર્ષ ચાલશે. વચ્ચે વચ્ચે નાના મોટા કરેક્શન આવશે, કારણ કે આપણે જાણીએ છીએ nothing is linear in the life, right? ઉપર નીચે થયા કરશે, એટલે માર્કેટ ક્યારેક પડશે. આ તે તમે જોયું કે ઇલેક્શનના રિઝલ્ટના દિવસે 4000 પોઈન્ટ ઇન્ડેક્સ ઘટ્યો અને એ પછી અઠવાડિયામાં જ બીજો 8000 વધી ગયો. આજની તારીખમાં આપણે જ્યારે આ ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ ત્યારે ઓલ ટાઈમ હાઈ ઇન્ડિયાનો ઇન્ડેક્સ છે 79,000 અને નિફ્ટી ઓલમોસ્ટ 24,000ની આજુબાજુ પહોંચવામાં આવી છે, એટલે 23,900 જેવી કંઈક છે. પણ જે સેક્ટર મને દેખાઈ રહ્યા છે આવનાર દિવસોની અંદર, એમાં સૌથી સારામાં સારું સેક્ટર જો કોઈ બ્રેકઆઉટ આજે આપ્યું હોય તો એ ટેલિકોમ સેક્ટર છે, જે ઘણા ટાઈમથી સાઈડમાં હતું, સાઈડવેઝ હતું. આજે ટેલિકોમ સેક્ટરના બધા સારા જે એન્સિલરી હોય ટેલિકોમ, જેમ કે હિમાચલ ફ્યુચરિસ્ટિક હોય કે પછી વોડાફોન હોય, ભારતી એરટેલ હોય, રિલાયન્સ હોય. રિલાયન્સ જીઓએ હમણાં જ પ્રાઇસ ટારીફ એને વધારે આજે 12.5 to 20%. એ દરેકની અંદર ટેલિકોમ્યુનિકેશન કંપનીઓ ટેરિફ વધારશે, એટલે I am very much bullish on telecom shares, telecom and telecom ancillary. બીજું મને ઇન્ફ્રા, સિમેન્ટ અને એક બીજું સેક્ટર જે છે તે સિલેક્ટેડ પીએસયુ ડિફેન્સ અને ખાસ કરીને કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર્સમાં અહીંયાથી મને 5 વર્ષ બહુ મોટી તેજી દેખાઈ રહી છે. પરંતુ અત્યારે જે ટાઈમ છે એ સ્ટોક પિકિંગ ટાઈમ અને ક્વોલિટી સ્ટોક લેશો તો જ કમાશો. બાકી ઇન્ડેક્સ ગમે ત્યાં થશે, પણ તમે જો વેલ્યુ નહીં લીધી હોય, buy the value, get the price, buy the price, get the value, આ એક ફંડામેન્ટલ છે માર્કેટનો. તો તમે સારા ક્વોલિટી સ્ટોકમાં અને ખાસ કરીને ઓછામાં ઓછું 2થી 3 વર્ષની ટાઈમ લાઈન સાથે, ટાઈમ ફ્રેમ સાથે ઇન્વેસ્ટ કરશો તો ચોક્કસ સારા પૈસા મળશે. અને અહીંયાથી મને next 10 to 15 years Indian માર્કેટમાં બહુ મોટી તેજી દેખાઈ રહી છે. બહુ સાચી વાત કીધી. હું પોતે બી કોર્પોરેટ એનાલિસ્ટ એસએમઈનો છું. ઇન્ડિયાની અંદર તમને કહું કે ઇન્ડિયાની અંદર અત્યારે બિગેસ્ટ પ્રોબ્લેમ કોઈ હોય, આ સરકારને બી ખબર પડી ગઈ કે એમને જે પાંખી એટલે જે કંઈ સીટો ઓછી મળી એનું એક જ કારણ છે ઇન્ફ્લેશન ને અનએમ્પ્લોયમેન્ટ. ઇન્ફ્લેશન તો ઠીક છે, પણ અનએમ્પ્લોયમેન્ટ, આજનો જે યુવા બેરોજગાર છે, કારણ કે તમે જુઓ કે મોટાભાગની રોજગારી, એમ્પ્લોયમેન્ટ છે એ તમને અનઓર્ગેનાઇઝ સેક્ટરમાંથી જ આવશે. Indian economy 80% unorganised economy છે, એને ધીરે ધીરે ઓર્ગેનાઇઝ ઇકોનોમી થશે. પણ તમે આજે જુઓ કે જેમ્સ એન્ડ જ્વેલરી હોય, કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીઝ હોય, લેધર ઇન્ડસ્ટ્રીઝ હોય કે પછી ટેક્સટાઇલ હોય, આ બધા સેક્ટર એવા છે ને જોબ ઓરિએન્ટેડ છે કે તમે સમજો કે કોઈ જગ્યાએ કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હોય તો એમાં લેબરની જરૂર પડે, બરાબર છે, એમાં તમારે કાર્પેન્ટર જોઈએ, બધું. એટલે દરેક જે સેક્ટર છે એ દરેક સેક્ટરનો જે એમ્પ્લોય છે એને એની અંદર રોજગાર મળી રહેતી હોય છે. અને અત્યારે ઇન્ડિયાનો બર્નિંગ કોઈ પ્રોબ્લેમ હોય તો એ અનએમ્પ્લોયમેન્ટ છે, જે સાહેબને બહુ સારી રીતે ખબર પડી ગઈ છે. એટલે તમે જો હવે એમના દરેક ભાષણની અંદર ટોટલી ફોકસ ઓન ઇકોનોમી અને એસએમઈ અને સ્ટોક માર્કેટની બી હું લોકોને કહું છું કે this is the best time to invest in Indian small and mid cap, quality small and mid cap. Large કેપમાં તમને 30થી 20 ટકાથી વધારે રિટર્ન નહીં મળે, પણ તમારે જો મલ્ટી બેગર જોઈતા હોય, તમારા પૈસાને તમારે વેલ્થ ક્રિએટ કરવી હોય તો this is the best time to invest in Indian small and mid cap. અને તમારે બહુ સારું પરફોર્મ થઈ રહ્યું છે, કારણ કે એ સેક્ટરની અંદર બહુ મોટો સ્કોપ છે, પોટેન્શિયલ છે અને ઇન્ડિયા પાસે ડેમોગ્રાફિક ડિવિડન્ડ છે, બરાબર છે. આજે રિલાયન્સ 2000 કરોડનો નફો કરશે અને એ 2500 કરોડનો કરશે તો એનાથી કોઈ ફેર નહીં પડે, પણ એક નાની કંપની જે લોસ કરી રહી છે અને પ્રોફિટ કરશે જે દિવસે, જેમ કે આ ટેલિકોમમાં તમે જો વોડાફોન, આજે તમે વિચાર કરો કે 8 રૂપિયાનો શેર 18 થઈ ગયો, એટલે ઇન્વેસ્ટરને બી પૈસા મળે છે.
અને ધીરે ધીરે તમને ખબર છે ટેલિકોમમાં કેટલું મોટું એમ્પ્લોયમેન્ટ મળે છે. તમે ક્યાંય બી જાઓ તો તમે એક સિમ કાર્ડ લો, એની સામે 10 છોકરાઓ ત્યાં નોકરી માટે બેઠા હોય છે. એટલે ડેફિનેટલી મને પૂરો વિશ્વાસ છે. અને બીજું, કેપિટલ માર્કેટ માટે બી રિફોર્મ્સ આવશે જ. નિર્મલા સીતારામને ખ્યાલ છે કે અત્યારે ઇન્ડિયાના, કારણ કે કેપિટલ માર્કેટ જો રિફોર્મ થશે ને તો ઇન્ડિયન કોઈ જબરજસ્ત ગ્રોથ કરશે, કારણ કે કેપિટલ માર્કેટ છે ને, it is the heart of the Indian economy. એ સાહેબને બી ખબર છે. એટલે અત્યારે ટોટલી ફોકસ થઈ રહ્યું છે. તમે જો માર્કેટની અંદર 99% people are buyer, only 1% is seller. એટલે માર્કેટ ઉપર જ જઈ રહ્યું છે. અને બીજું, પહેલા એવું હતું કે 6 મહિના તેજી ચાલતી અને 3-3 વર્ષ મંદી ચાલતી. Now scenario has been change. 4-4 વર્ષ તેજી ચાલે છે, મંદી એક જ દિવસમાં પતી જાય છે. તમે હમણાંની મંદી જુઓ, રિઝલ્ટના દિવસે 4000 પોઈન્ટ બજાર ઘટ્યું અને એ દિવસે જે ભાવ હતા સારા શેરોના, એ બધા ભાવ નીચેથી અત્યારે ઓલમોસ્ટ 30-40% વધી ગયા છે. મેં આગળ બી તમને કીધું હતું કે ઇન્ડેક્સનો, સેન્સેક્સનો બર્થ 1979 એપ્રિલમાં થયો 100થી અને નિફ્ટી 22 નવેમ્બર 1996માં આવી. હવે તમે જુઓ કે જેમ જેમ આજે અત્યારે તમે છેલ્લા 25 વર્ષમાં જુઓ તો ઓલ ટાઈમ હાઈ છે. પણ હું એવું કહું છું કે તમે 2047ને ટાર્ગેટ રાખશો તો this is the bottom of the market. અહીંયાથી માર્કેટ 5 લાખનો બી ઇન્ડેક્સ થઈ શકે છે, નિફ્ટી 1.5 લાખની બી થઈ શકે છે. અને જ્યારથી બંનેનો બર્થ થયો ત્યારથી ઉપર નીચે થઈને ઉપર જ ગયું છે. હું હંમેશા કહેતો આવ્યો છું મજાકમાં कि एक चीज ध्यान में रखने का, आगे जाके मार्केट को भी ऊपर जाना है, निफ्टी भी ऊपर जाएगी, सेंसेक्स भी ऊपर जाएगा और एक दिन हम भी ऊपर जाएंगे. તો અપ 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 ને અપ જ છે, પણ there is nothing a linear in the life. તમારે ઉપર નીચે એટલે ક્યારેક મોટા ફોલ બી આવશે, વચ્ચે વચ્ચે કોઈ એક પોલિટિકલ ટર્મોઇલ થશે, આ સરકાર કોએલિશન છે, કાલ ઉઠીને એના સાથી એવું કહે છે કે ના, અમને આ નથી ભાવતું, તો થોડા ટાઈમ માટે માર્કેટ નીચું આવશે, પાછું ઉપર જશે, કોઈ ગ્લોબલ ટર્મોઇલ આવશે. પણ all in nutshell, market has a tremendous potential to go up, up and up. આમાં કેવું હોય છે કે દરેક બુલ રન હોય ને એના ડિફરન્ટ લેગાર્ડ અને લીડર્સ હોય છે. મેં તમને કીધું, આ જે બુલ રન ચાલુ થયો છે 2024થી, એમાં સૌથી ટોપ સેક્ટર જો કોઈ પરફોર્મિંગ અને બ્રેકઆઉટ આપ્યું હોય ને તો ટેલિકોમ સેક્ટરે આપ્યું છે. આજે ઓલમોસ્ટ ટેલિકોમ સેક્ટરના બધા શેરો નવા હાઈ બનાવી રહ્યા છે અને હજી એમાં ઘણું બધું પોટેન્શિયલ છે, કારણ કે તમને ખબર છે કે કોઈ બી વ્યક્તિ હોય, ચાહે રોડ પરનો, આજની તારીખમાં મારે ના કહેવાય પણ ભિખારી બી હોય કે પછી ચાની લારીવાળો, બધા મોબાઈલ રાખે છે. એટલે ટેલિકોમ તો તમારે સવાલ જ નથી, પોટેન્શિયલ ખૂબ જ છે. બીજું સેક્ટર મને સારું લાગે છે ઇન્ફ્રા, કારણ કે ઇન્ડિયાની અંદર જબરજસ્ત ગ્રોથ છે અને કેપિટલ એક્સપેન્ડિચર છે જોરદાર ગવર્મેન્ટનું, એનું ટાર્ગેટ. એટલે એની અંદર સિમેન્ટ, પછી તમે જે આ પેલી પાઇપ્સ બનાવતી કંપનીઓ જુઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ. અને બીજું એક સેક્ટર જે છે એ મને બહુ સારું લાગી રહ્યું છે, એ સેક્ટર છે જેમ્સ એન્ડ જ્વેલરી. કારણ કે ઇન્ડિયાની પાસે તમે જો વર્લ્ડના 10 ડાયમંડમાંથી 8 ડાયમંડ ઇન્ડિયાના હોય છે, એટલે એમાં બહુ લિમિટેડ પ્લેયર છે આપણી પાસે અને એમાં ગ્રોથ સારો છે. અને બીજું મને કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝર, કારણ કે જે રીતે ગવર્મેન્ટ એગ્રીકલ્ચર પર ફોકસ કરી રહી છે એ પ્રમાણે ફર્ટિલાઇઝર્સના શેરોમાં સારી એવી તેજી જોવા મળશે. અને બીજું પર્ટિક્યુલર સ્પેશિયાલિટી કેમિકલ્સમાં તો Telecommunication, cement, infra, chemical and fertilizer and gems and jewellery. I am very much bullish. પણ કોઈ બી ઇન્વેસ્ટરે પોતાને પ્યોર લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ અને પોતાના પૈસા હોય તો જ શેર બજારમાં ઇન્વેસ્ટ કરવા, કારણ કે શોર્ટ ટર્મની અંદર આ બધી વસ્તુ શું છે, you can not time the market, તમે ખોટા બી પડી શકો છો. પરંતુ લોંગ ટર્મમાં તમે જો સારી સ્ક્રિપ, સારી ક્વોલિટી શેરમાં ઇન્વેસ્ટ કર્યું હશે તો તમને શાંતિની ઊંઘ બી આવશે અને પૈસા બી તમારા વધતા જશે. આપણે આગળ ગોલ્ડ માટેનો એક તમે સબ્જેક્ટ રાખ્યો ત્યારે મેં કીધું એના બીજા દિવસે 4000 ગોલ્ડ ને 6000 સિલ્વર. એટલે ગોલ્ડ અને સિલ્વરમાં હવે સેચ્યુરેશન આવી ગયું છે અને બધી બેઝ મેટલ અને પ્રેશિયસ મેટલમાં હું કહું છું કે આવનારા 2થી 3 વર્ષમાં ગમે ત્યારે વર્ટિકલ ફોલ આવશે જોરદાર, એટલે વેઇટ એન્ડ વોચ કરો. પણ ગોલ્ડ સસ્તું થાય તો ચોક્કસ જ્વેલરી સસ્તી થાય. એટલે તમે છે ને જેમ્સ એન્ડ જ્વેલરીના શેર પર, અને હમણાં નવો એક સબ્જેક્ટ આવ્યો છે જે છે લેબ ગ્રોન ડાયમંડ, એમાં બહુ ઓછા પ્લેયર છે. હવે જેની જે જ્વેલરી છે ને સ્ટડેડ ડાયમંડ જ્વેલરી, તમે ખાલી સોનું પહેરો તો સારા નહીં લાગો, પણ એની અંદર તમે ડાયમંડ લગાવેલા હશે તો તમને વધારે એનાથી તમારી પર્સનાલિટી નીકળશે. એટલે એ પ્રમાણે જેમ્સ એન્ડ જ્વેલરીની અંદર ગોલ્ડ અને સિલ્વર લેવું એના કરતાં તમે એના જે ઓર્નામેન્ટ બનાવતી હોય સારી કંપનીમાં ઇન્વેસ્ટ કરતો તો ચોક્કસ તમને સારું એપ્રિસિએશન મળશે. અને this is a sector which has a tremendous potential for the next 10 to 15 years. અત્યારે ગ્લોબલાઇઝેશન છે એટલે we have been strongly attach with the global market. એટલે નાના મોટા ટર્મોઇલ, મેં તમને કીધું કે કાલ ઉઠીને કોઈ ના હું છમકલું થાય તો આપણું બજાર નીચે આવશે, પણ આપણું માર્કેટ છે ને એ એને પચાવીને તરત ઉપર જશે. હવે પહેલાં જેવું નહીં, તમે જુઓ મંદી બહુ અઘરી થઈ ગઈ છે અત્યારે. પહેલાં મંદીના પ્લેયરો હતા, પણ એમને ખબર છે માર્કેટ તરત જ ઉપર નીકળી જાય છે, કારણ કે ગ્રોથ સ્ટોરી છે ઇન્ડિયાની, બરાબર છે ને? મેં તમને કીધું 99% બાયર છે માર્કેટમાં. પહેલાં શું હતું, ખાલી એફઆઈ 93માં આવી પછી એફઆઈનું જ વધારે બાઇંગ રહેતું હતું, પણ હમણાં તો અત્યારે એસઆઈપી રોજ જે માર્કેટની અંદર 1500 કરોડ રૂપિયા એસઆઈપી થ્રુ આવે છે. હવે આ બધું ઇન્વેસ્ટમેન્ટ માટેની ચોઇસ બહુ ઓછી ગઈ છે, મોટા ભાગના શેરો વધી ગયા છે. એટલે જ્યાં ગ્રોથ છે, જ્યાં વેલ્યુ છે, ત્યાં વેલ્યુ પિકિંગ બાયને તમને અચાનક ખબર પડે કે આ શેર 2 વર્ષથી ચાલ્યો નથી ને હવે આજે ચાલુ થઈ ગયો. એટલે આવા હિડન મલ્ટીબેગરમાં જો તમે ઇન્વેસ્ટ કરશો સારા ક્વોલિટી અને તમારા એડવાઇઝર હોય કે જે કે તમારા કન્સલ્ટન્ટને પૂછીને, જો તમને નોલેજ ના હોય તો, અથવા તો સારી એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરશો તો તમને ચોક્કસ સારું વળતર પડશે અને સારા પૈસા મળશે.
બિલકુલ. એક છેલ્લી વાત કે આપે જે પણ સેક્ટરની વાત કરી, જે પણ સ્ટોક્સની વાત કરી, એમાં આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
ના, my dear, I never buy or sell any stock or never trade in the market. I am a pure corporate analyst અને મેં જે કંઈ ડિસ્કસ કર્યા એક જ વસ્તુ છે, stock market investment always subject to risk, એટલે રિસ્ક ટેકિંગ એબિલિટી હોય, બરાબર? રિસ્ક રિવોર્ડ રેશિયો છે, અહીંયા માર્કેટમાં કંઈ બી થઈ શકે છે. તો ખાસ કરીને તમારા પોતાના પૈસા અને લોંગ ટર્મ માટે તમારે એવા પૈસા હોય, 2-3 વર્ષ જરૂર ના હોય તો એવા પૈસાને સારા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરશો તો ચોક્કસ પૈસા મળશે.
તો આવો સાંભળીએ શું વાત કરી રહ્યા છે બ્રિજેશ પરીખ, જેઓ ચાર્ટર્ડ વેલ્થ મેનેજર છે. એમનું શું કહેવું છે, બજેટને લઈને કેવા પ્રકારની આશા અને અપેક્ષાઓ સામાન્ય વર્ગ સાથે સાથે ધંધાદારી સેવી રહ્યો છે.
વિકસિત ભારતના સંકલ્પ સાથે જે આગામી Budget2024 આવી રહ્યું છે, એમાં મધ્યમ વર્ગ માટે સૌથી મોટી જે અપેક્ષાઓ છે એ છે ઇન્કમ ટેક્સના સ્લેબ્સમાં અને ઇન્કમ ટેક્સના જે રેટ્સ છે એમાં ક્યાંક ને ક્યાંક રેશનલાઇઝેશનની અપેક્ષાઓ લોકોને રહેલી છે, કારણ કે છેલ્લા 2થી 3 બજેટથી આ અપેક્ષાઓ છે અને એ અપેક્ષાઓ પર પાછલા બજેટો ખરા નથી ઉતર્યા. એટલે મધ્યમ વર્ગ એવી અપેક્ષાઓ રાખે છે કે ટેક્સ સ્લેબ્સ અને ઇન્કમ ટેક્સ રેટનું રેશનલાઇઝેશન થાય. એમએસએમઈ ઉદ્યોગ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જે એમએસએમઈ ઉદ્યોગને બઢાવો દઈ શકાય. સો ઓવરઓલ ફોકસ મેન્યુફેક્ચરિંગ ઉપર રહેવાનું છે, કારણ કે આપણું દેશમાં હવે પછીનો જે જીડીપી ગ્રોથ છે અને જે ઇકોનોમી 2024થી 2030 વચ્ચે ડબલ કરવાની જે નિયમ સાથે આપણો દેશ આગળ વધી રહ્યો છે વડાપ્રધાનના નેતૃત્વ નીચે, ત્યારે એમએસએમઈ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી માટે એવી અપેક્ષિત છે કે એમને બઢાવા મળે એવા ઘણા બધા મેઝર્સ એમાં જોવા મળી શકે છે આપણને. અને એવી જ રીતે લાર્જ જે મોટા ઉદ્યોગો છે એની માટે પણ ઇન્સેન્ટિવ મળી શકે છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં, બરોબર છે. ખાસ કરીને સેક્ટર્સ જેવા કે ઇમર્જિંગ ગ્રીન એનર્જીમાં કામ કરતા સેક્ટર છે, કારણ કે આપણે સાથે સાથે ભારતમાં સ્વયં પોતાના આત્મનિર્ભર ભારતની જે કલ્પના સાથે આગળ વધે છે એમાં green energy can play pivotal role, કારણ કે આપણું જે ફ્યુલ આયાત કરવું પડે છે એના જે બિલ ઊંચા છે એને ઓછા કરવા હોય તો green energy can play role. So એવા બધા સેક્ટર્સમાં પણ પ્રોત્સાહનની સંભાવનાઓ જોવા મળે છે અને સાથે સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું પણ પ્રોત્સાહન દેવામાં આવશે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ જ્યારે ઇન્વેસ્ટમેન્ટ થશે ત્યારે ઓવરઓલ જે ઇકોનોમીને ગ્રોથ મળવો જોઈએ, ઇકોનોમીને જે બૂસ્ટ મળવું જોઈએ એ બૂસ્ટ જોવાની આ બજેટમાં સંભાવનાઓ છે. સરસ સવાલ છે. સતત વૈશ્વિક અનિશ્ચિતતાઓ જે જોવા મળે છે આજકાલ, એમાં જે યુદ્ધ ચાલી રહ્યા છે, ગાઝા પટ્ટીના જે ઘર્ષણ ચાલી રહ્યું છે, સાથે સાથે યુરોપ, અરે સોરી, રશિયાને યુક્રેનનું જે ચાલી રહ્યું છે એ પરિસ્થિતિની અંદર અને સાથે સાથે મંદીની વાતો પણ યુએસએ વગેરેમાં ચાલે છે, તો એ સંદર્ભમાં આપણો દેશ મંદી અને આ પ્રકારની વૈશ્વિક અનિશ્ચિતતાઓ છે એનાથી પ્રમાણમાં પ્રોટેક્ટેડ છે. અને એનું પ્રૂફ જોતું હોય તો તમે શેર માર્કેટમાં જે અત્યારે જોવા મળે છે અને જીડીપીના ગ્રોથ ફિગર્સ જે જોવા મળે છે એ આ વાતનું પ્રતીક છે કે આપણો દેશ એનાથી બચી રહેલો છે. અને એ જ રીતે જે રીતે આપણી ઇકોનોમી અત્યારે જે દિશામાં આગળ વધી રહી છે એ જ દિશામાં અનિશ્ચિતતાઓ વચ્ચે કેવી રીતે આપણે સ્ટીયર આઉટ કરવું એની ઉપર આ બજેટ ખાસપણે ફોકસ કરશે કે જેથી આવી અનિશ્ચિતતાઓને આપણે સ્ટીયર આઉટ કરી શકીએ. અને એનો એક મેજર ફેક્ટર જે મેં અગાઉ જે કીધેલું કે ભાઈ, ગ્રીન એનર્જીને ફોકસ કરવું, કારણ કે આવી અનિશ્ચિતતાઓ છે સામાન્ય રીતે ફ્યુલના જે સપ્લાય ચેઇન છે અને એના પ્રાઇઝીસ છે એની પર ઇમ્પેક્ટ કરતી હોય છે. તો એ સિચ્યુએશનમાં જ્યારે ગ્રીન એનર્જી ઉપર ફોકસ આપી અને આપણે ગ્રીન એનર્જીનો આસ્પેક્ટ વધારવા જઈએ, તો એમાં જ ગવર્મેન્ટે 2026માં આપણું જે પેટ્રોલમાં ઇથાનોલનું મિશ્રણ કરવાની જે પ્રક્રિયા છે એને વેગવંતી બનાવી અને 2026 સુધીમાં એ 20% સુધી લઈ જવાના નેમ સાથે આગળ વધે છે. તો આવા ઘણા બધા મેજર્સ છે જે ગવર્મેન્ટે લીધા છે અને આ જ દિશામાં બજેટના માધ્યમથી ગવર્મેન્ટ એ દિશામાં પ્રયત્નો કરશે, ઇકોનોમીને સુદૃઢ બનાવશે અને ઝડપથી ગ્રોથ આગળ વધે કે જેથી 2030માં આપણી ઇકોનોમી ડબલ થઈ શકે. તો અનિશ્ચિતતાઓ વચ્ચે પણ આપણો કન્ટ્રી સારું થઈ શકે એની પર ભાર ખાસ આ બજેટ આપી શકે એવી સંભાવનાઓ જોવા મળે છે.
આવો સાંભળીએ દર્શનાબેન ઠાકર કે જેઓ એમએસએમઈ ગ્રોથ એક્સપર્ટ છે, એમનું શું કહેવું છે કે એમએસએમઈને લગતા કેવા પડતર પ્રશ્નો છે અને પડતર પ્રશ્નોને સરકાર કેવી રીતે વાચા આપે, કેવી રીતે ઉદ્દેશે, કેવી રીતે આ પડતર પ્રશ્નોને સંબોધિત થાય, એ અંગે દર્શનાબેનનું શું કહેવું છે, આવો જોઈએ.
Budget2024, વિકસિત ભારતના સંકલ્પ વચ્ચે આ વખતે રજૂ થનારું બજેટ આવતા 5 વર્ષની રૂપરેખા આપવાનું પ્લાન છે. નેક્સ્ટ 5 યર્સમાં ઇન્ડિયાની ઇકોનોમી કઈ રીતે જશે, આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છે, તો એના માટેનો એક પાયો છે. આ 5 વર્ષની જે ઇકોનોમિક ગ્રોથનો, આપણા ગ્રોથ એન્જિનનો જે પાયો નખાવાનો છે આ 5 વર્ષમાં, એમાં આ વખતે ખાસ કરીને જે રીતે આપણા ચૂંટણીના પરિણામો આવ્યા છે નેશનલ ઇલેક્શનના, તો એના પરથી હવે એવું લાગી રહ્યું છે કે મધ્યમ વર્ગને બહુ મોટો ફાયદો થશે. જે સેલરીડ એમ્પ્લોય છે, ઇન્ડિવિજ્યુઅલ ટેક્સ પેયર છે, એના માટે કંઈક સારા પ્રાવધાન આ વખતે લઈને આવે એવું લાગી રહ્યું છે. એમાં ખાસ કરીને જે સેલરીડ એમ્પ્લોય છે એનું સ્ટાન્ડર્ડ ડિડક્શન જે 80Cની લિમિટ જે અત્યારે 1.5 લાખ છે, એમાં 2 લાખ થવાની સંભાવના છે. એના સિવાય કેપિટલ ગેઇનમાં પણ થોડા ક્લેરિફિકેશન આવવાની સંભાવના છે. અને ઓવરઓલ જે નવી ટેક્સ રેજીમમાં હવે ઘણા બધા લોકોને જવું પડે એમ છે, તો જે ટેક્સ એક્ઝેમ્પશન લિમિટ અત્યારે 3 લાખની છે, એના બદલે 5 લાખ થાય એવી સંભાવનાઓ આજે વર્તાઈ રહી છે. આના સિવાય આપણે એમએસએમઈની વાત કરીએ તો એમએસએમઈને આપણે ઇન્ડિયાનું ગ્રોથ એન્જિન કહેવાય કે આપણી ઇકોનોમીનું બેકબોન કહેવાય, કે જે સૌથી વધારે રોજગાર આપી રહ્યું છે, સૌથી વધારે જીડીપીમાં અને એક્સપોર્ટમાં કન્ટ્રીબ્યુટ કરી રહ્યું છે, તો એને લઈને પણ ઘણા બધા આવકાર્ય પગલાં આવે એવી શક્યતા છે. ખાસ કરીને ડિજિટલ ટ્રાન્સફોર્મેશનની વાત કરીએ, ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ, તો એ અત્યારે એમએસએમઈની એક લિમિટેશન છે કે જે ડિજિટલ ટેકનોલોજી એડપ્ટ કરવા માટે સક્ષમ નથી. એના મુખ્ય કારણ છે એનું ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ, એની ઇનિશિયલ કોસ્ટ અને બીજું ટેકનોલોજીકલ નો how, any awareness, એના availability of the skill level. આ બધા પ્રોબ્લેમને ધ્યાનમાં રાખીને આ બજેટમાં એવું લાગી રહ્યું છે કે એમએસએમઈને સ્ટ્રેન્થન કરવા માટે દુનિયા સાથે તાલથી તાલ મિલાઈને આપણે આગળ વધવું હશે, એમએસએમઈ એક્સપોર્ટમાં ફાળો આપી રહ્યું છે, એમાં કોમ્પિટિટિવ થવું હશે, તો એમએસએમઈને ડિજિટલી એડવાન્સ થવું પડશે, ઓટોમેશન ટેકનોલોજી એડોપ્ટ કરવી પડશે. તો આ બધા માટે સરકાર તરફથી આ વખતે બજેટમાં એવા કંઈક પ્રાવધાન થવાની શક્યતા છે કે જેને લઈને એમએસએમઈને ફાયદો થાય. આના સિવાય ઇન્ડસ્ટ્રી સેક્ટરની વાત કરીએ તો હવે મોટા ઉદ્યોગોની પણ વાત કરીએ તો એક તો એનર્જી સેક્ટર અને ઈવી સેક્ટર અને ઇલેક્ટ્રોનિક, આ બહુ મહત્ત્વના ફાળો છે. જ્યારે ઇન્ડિયા હવે સેમિકન્ડક્ટર હબ જો બનવા જઈ રહ્યું છે તો ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટમાં, હાર્ડવેર કમ્પોનન્ટ બનાવવામાં, તો આ બધી વસ્તુઓનું મેન્યુફેક્ચરિંગ મેક ઇન ઇન્ડિયા પર ભાર આપવામાં આવે એવી શક્યતા છે અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરતી સ્કીમ સરકાર લાવી શકે છે, જેનાથી આપણે ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સ જેવી કે ટીવીને આ બધીનું એક્સપોર્ટ વધારી શકાય. અને સાથે સાથે એનર્જી સેક્ટરમાં પણ મહત્ત્વનો ફાયદા સરકાર આપી શકે એમ લાગે છે કે જેથી કરીને આપણે જે નેટ ઝીરોની વાત છે તો એ બધા જે આપણા જે પેરિસ એગ્રીમેન્ટના જે ગોલ છે એ બધામાં બૂસ્ટર મળે એના માટે કરીને એવું લાગે છે કે મોટા ઉદ્યોગોને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ, ઈવી અને એનર્જી સેક્ટરમાં બૂસ્ટર મળે એવા કોઈ સ્ટેપ્સ આ બજેટમાં જાહેર થાય એવી શક્યતા લાગી રહી છે. આપણે વૈશ્વિક ગ્લોબલ ઇકોનોમીની વાત કરીએ તો ઘણા બધા ડિસ્રપ્શન ઘણા છેલ્લા 1-2 વર્ષથી ચાલી રહ્યા છે. યુરોપ અને યુએસ, યુકે આ બધા દેશોમાં ઘણી બધી જગ્યાએ મંદીના બહુ મોટા એંધાણ છે. ઇકોનોમી ઘણી રીતે બેકફૂટ થઈ ગઈ છે, લોકો જોબલેસ થઈ રહ્યા છે. એની સાથે સાથે રશિયા અને યુક્રેનનું યુદ્ધ ઘણા લાંબા સમયથી ચાલી રહ્યું છે. એક તરફ ઇઝરાયલ, પેલેસ્ટાઇન, ગાઝામાં પણ યુદ્ધના ચિહ્નો ચાલી રહ્યા, યુદ્ધ ચાલી રહ્યું છે. તો આ બધી વૈશ્વિક અનિશ્ચિતતા છે જ્યાં દુનિયાના ફલક પર ઘણા બધા મોટા ફેરફારો થઈ રહ્યા છે અને એની એક નેગેટિવ ઇફેક્ટ કહી શકાય એ આખી દુનિયા પર લાગેલી છે. તો આવા સમયે હું એવું માનું છું કે ભારત આપણો દેશ જે છે એ હંમેશા આપદામાંથી એક સરસ કહેવાય ને કે ઓબ્સ્ટેકલમાંથી ઓપોર્ચ્યુનિટી શોધી નાખે છે અને કોઈ પણ આપદા, કોઈ બી મુસીબત આવે તો એમાંથી એક સારામાં સારી તક શોધીને એમાંથી રસ્તો કાઢીને આગળ વધે એવો એક આપણો દેશ છે. તો એની સામે મને એવું લાગે છે કે એમ પણ હવે કોરોના પછીના સમયમાં જ્યારે ચાઇના પ્લસ વનમાં ઇન્ડિયાનું નામ છે કે જ્યાં ઇન્ડિયાની પ્રોડક્ટને લોકો એક્સપેક્ટ કરી રહ્યા છે, તો અત્યારે ભારત પાસે ઘણી મોટી તકો છે અને સરકાર પણ ઘણા અંશે આપણી મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરી રહી છે. તો આ વખતે એવું લાગી રહ્યું છે કે આપણા દેશની ગ્લોબલ સપ્લાય ચેનમાં આપણો કન્ટ્રીબ્યુશન વધારવા માટે કરીને સરકાર મેક ઇન ઇન્ડિયામાં બહુ વધારે ફોકસ કરશે. એમાં સ્પેશિયલાઇઝ એડિશનલ ઇન્સેન્ટિવને બધું આપવાની શક્યતા છે.
ખાસ કરીને આપણે નવી પ્રોડક્ટના ઇનોવેશનમાં આપણા સ્ટાર્ટઅપ તો ઘણા આગળ છે, પણ આપણા જે એક્ઝિસ્ટિંગ ઉદ્યોગો છે, ખાસ કરીને એમએસએમઈને બધા, તો એ લોકો પણ ઇનોવેશન કરે, આરએનડી કરે, તો આ બધા રિસર્ચ અને ઇનોવેશન ઉપર પણ ભાર મૂકવામાં આવે, એના લગતી પણ કોઈ ફાયદાકારક સ્કીમ જાહેર થાય એવી શક્યતાઓ છે. આપણો જે ખેતી પ્રધાન દેશ છે, એગ્રીકલ્ચર છે, તો આપણી એગ્રી પ્રોડક્ટ જ્યારે બીજા દેશોમાં અત્યારે ખેત પેદાશોના ઘણા બધા શોર્ટફોલ થઈ રહ્યા છે, તો આપણી એગ્રી પ્રોડક્ટ પણ એક્સપોર્ટ થાય. સાથે સાથે આપણા ખેડૂતો જે છે, ફાર્મરના સારું કરવા માટે એક જે ક્રોપ રોટેશનની જે પદ્ધતિ છે, જેનાથી ક્રોપ સારા થાય, આપણી જમીન ફળદ્રુપ બને, તો એમાં સરકાર એવા પ્રયત્નો કરે કે ક્રોપ રોટેશન કરવામાં ખેડૂતોને ઇન્સેન્ટિવાઇઝ કરી અને એમાં કોઈ ફાયદો થાય એવું બની શકે. સાથે સાથે એગ્રીકલ્ચરને અને ફાર્મરને પ્રમોટ કરવાની વાત જ્યારે આવે છે, તો એમાં ફાર્માને લગતા કેમિકલ્સ, અરે ખેતીને લગતા કેમિકલ્સ અને આ બધી વસ્તુઓ જે છે, એના ખાતર ને આ બધું, એમાં કંઈક મહત્ત્વના નિર્ણયો લેવામાં આવે કે જેમાં જીએસટીનો ઘટાડો કરવામાં આવે, કોઈ ઇન્સેન્ટિવ આપવામાં આવે, કોઈ સબસિડી આપવામાં આવે, આવું કંઈક થાય એવી શક્યતાઓ લાગી રહી છે. તો ઓવરઓલ આપણા એગ્રીકલ્ચર સેક્ટરને બૂસ્ટ કરવાનો પ્લાન આ વખતે થઈ શકે અને એનામાંથી એક્સપોર્ટ કરીને પણ એક નવી તકો ઊભી થાય એવો એક દેખાવ આવી રહ્યો છે, અનુભવ.
તો જે રીતે એક્સપર્ટોએ પોતપોતાની પ્રતિક્રિયા આપી, પોતપોતાના અંદાજ બતાવ્યા બજેટને લઈને, 2024-25નું સંપૂર્ણ કદનું બજેટ જ્યારે રજૂ થશે ત્યારે કેવા પ્રકારે સરકાર સર્વગ્રાહી, સર્વસમાવેશી અને સર્વ વિકાસને લઈને અને ખાસ કરીને સૌથી મહત્વનો ઉદ્દેશ 2047ને લઈને વિકસિત ભારત બનાવવાનો છે, તેને લઈને કેવા પ્રકારેનું આ બજેટ રહેશે એ તો આવતીકાલે જ ખબર પડશે, એટલે કે બજેટના દિવસે ખબર પડશે. પરંતુ આજની આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયવસ્તુ સાથે. મને રજા આપશો. નમસ્કાર.